છોટાઉદેપુર તાલુકાના બોડેલી ડભોઈ રોડ પર બે બાઇકનો અકસ્માત, દારૂની બોટલો રોડ ઉપર વેરાઈ, એની લોકોએ કરી લૂંટફાટ. છોટાઉદેપુર જિલ્લાના બોડેલીમાં ડભોઈ રોડ પર એક ગંભીર અકસ્માત બન્યો છે. આ અકસ્માત બોડેલીના અલીપુર નજીક બુટલેગરની બાઇક વચ્ચે ટકરાવના કારણે થયો. દારૂનો વરસાદ, દારૂની બોટલોથી ભરેલી બેગ રોડ પર પડી ગઈ. લોકોએ દારૂની બોટલ જોઈને લોકોએ બોટલો લૂંટવા માટે પડામપડી શરૂ કરી દીધી. આ ઘટના સાથેના કેટલાક વિડીયો અને ચિત્રો હવે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે, જેમાં લોકો બોટલો લેતા દેખાય છે. આ ઘટનાને લઈને ચર્ચા પણ શરૂ થઈ ગઈ છે, જેમાં સ્થાનિકોએ કહ્યું, દારૂ બંધી છે છતાં પણ દારૂ કઈ રીતે આવે? આ ઘટનાને કારણે સ્થાનિકો વચ્ચે એ ચર્ચા વધી રહી છે કે બોડેલી અને તેની આસપાસના વિસ્તારોમાં ઇંગ્લિશ દારૂનું વિતરણ ધૂમ મચાવી રહ્યું છે અને બુટલેગર્સના ગેરકાનૂની ધંધા પર સખત પગલાં લેવાની જરૂર છે. બોડેલી પોલીસ સ્ટેશનના અધિકારીઓએ જણાવ્યું છે કે તેઓ આ બનાવ અંગે તપાસ શરૂ કરી છે અને દારૂના વિતરણમાં સંલગ્ન લોકોને ઓળખી કાયદેસર કાર્યવાહી કરવાના પ્રયાસ કરી રહ્યા છે. રિપોર્ટર હબીતુલ્લા મકરાણી, બોડેલી.